ઓલપાડના ખેડૂતને જમીન ઉપર ફાઇનાન્સ આપવાનું જણાવી ફરિયાદીને રૂપિયા 2 કરોડ નહીં આપી છેતરપિંડી મામલે સુરત ઇકોસેલ પોલીસે આરોપી દિલીપસિંહ વખત સંઘવાળાને ઝડપી પાડ્યા છે. આ બનાવમાં ફરિયાદીને પોતાની જમીન ઉપર ફાઇનાન્સની જરૂર હતી, જ્યાં ફરિયાદીનો સંપર્ક આરોપી સાથે થયો હતો, જેમાં આરોપીએ ફરિયાદીને જમીન ઉપર રૂપિયા 2 કરોડ આપવાનું જણાવ્યું હતું.
ઓલપાડ તેના ગામમાં જમીન દલાલની પત્નીની માલિકીની જમીન પર 2 કરોડની રકમ ફાઇનાન્સથી આપવાનું જણાવી જમીનનું વેચાણ દસ્તાવેજ કરાવી લઈ 2 કરોડની રકમ ન આપતા આખરે મામલો પોલીસમાં પહોંચ્યો છે. ગત 28 ઓક્ટોબર 2024ના રોજ આરોપીઓ પોતાના અન્ય મિત્રો સાથે મળી ફરિયાદી સાથે ગુનાહિત કાવતરું રચ્યું હતું, જેમાં ફરિયાદીની જમીન પર 2 કરોડની રકમ ફાઇનાન્સથી જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવી લીધો હતો. બાદમાં રૂપિયા 2 કરોડની રકમ ન આપતા આખરે મામલો પોલીસમાં પહોંચ્યો હતો. આ બનાવમાં કુલ 5 આરોપીઓની સંડોવણી બહાર આવી છે, જેમાં હાલ ઇકોસેલ પોલીસે આરોપી દિલીપસિંહની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.